નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની ગણિત વિષયની આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર આપણને જે પ્રકરણ નંબર 8 આપેલું છે, બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની આજે સ્વ અધ્યયન પોથીનો ભાગ 5 છે તેની અંદર આપવામાં આવેલા દરેક વિષયના જે દરેકે દરેક પાર્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમને ખૂબ જ મજા આવે તે રીતના આપણે એકદમ કલરફુલ ફોન્ટની અંદર આ જે સોલ્યુશન છે તે મૂકેલા છે, જે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી છે. અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો દોસ્તો, શરૂ કરીએ આપણે ધોરણ 8 વિષય ગણિત ભાગ 5 પ્રકરણ નંબર 8 બૈજિક પદાવલીઓ અને નિત્યસમની જે સ્વ અધ્યયન પોથી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું -7 PQ અને 2 PQનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ ડી -5 PQ. બીજું, એક્સનો સ્ક્વેર વાયના સ્ક્વેરમાંથી કઈ પદાવલી બાદ કરતાં -3 એક્સનો સ્ક્વેર અને વાય સ્ક્વેર મળે? તો જવાબ આવશે વિકલ્પ ડી 4 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર. ત્રીજું, લંબચોરસની લંબાઈ 4 AB અને પહોળાઈ 6 બીનો સ્ક્વેર હોય તે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર કેટલું? તો જવાબ આવશે વિકલ્પ બી 24 એ બીનો ઘન. ત્યાર પછી છે ચોથું, 6 એનો સ્ક્વેર માઇનસ 7 બી પ્લસ 5 એ બી અને 2 એ બીનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ સી 6 એનો સ્ક્વેર માઇનસ 7 બી પ્લસ 7 એ બી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં બે સરખી નિશાનીવાળા પદોનો ગુણાકાર ખાલી જગ્યા પદ છે, તો ઘન. એ કૌંસમાં બી વત્તા સી બરાબર તો એ બી વત્તા એસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં પહેલું સરવાળો, તો 5 એક્સનો વર્ગ માઇનસ 3 એક્સ વાય પ્લસ 4 વાયનો વર્ગ માઇનસ 9 અને 7 વાયનો વર્ગ વત્તા 5 એક્સ વાય માઇનસ 2 એક્સનો સ્ક્વેર પ્લસ 13. તો સર્વપ્રથમ તો આપણે જે સજાતીય પદો છે એને પાસે પાસે ગોઠવીએ, એટલે કે અનેની જે અને છે એ કાઢી નાખીએ અને વચ્ચે સરવાળાનું નિશાન મૂકીએ. તો 5 એક્સનો વર્ગ માઇનસ 3 એક્સ વાય પ્લસ 4 વાયનો વર્ગ માઇનસ 9 પ્લસ 7 વાયનો વર્ગ વત્તા 5 એક્સ વાય માઇનસ 2 એક્સનો સ્ક્વેર વત્તા 13. ચાલો સજાતીય પદો પાસે પાસે લઈએ તો 5 એક્સનો સ્ક્વેર માઇનસ 2 એક્સનો સ્ક્વેર માઇનસ 3 એક્સ વાય પ્લસ 5 એક્સ વાય પ્લસ 4 વાયનો વર્ગ વત્તા 7 વાયનો વર્ગ માઇનસ 9 પ્લસ 13. તો 5 એક્સના વર્ગમાંથી 2 એક્સનો વર્ગ જાય એટલે જવાબ આવશે 3 એક્સનો વર્ગ. અહીંયા માઇનસ 3 એક્સ વાય અને પ્લસ 5 x y plus minus minus થઈ જાય, 5 એક્સ વાયમાંથી 3 એક્સ વાય જાય એટલે 2 એક્સ વાય પ્લસ અહીંયા 5 એક્સ, અહીંયા 4 વાયનો વર્ગ વત્તા 7 વાયનો વર્ગ એટલે કે 11 વાયનો વર્ગ અને અહીંયા માઇનસ 9 પ્લસ 13 એટલે કે પ્લસ 4. ચાલો ત્યાર પછી છે બીજું, 3 એ કૌંસમાં 2 બી પ્લસ 5 સી અને 3 સી કૌંસમાં 2 એ પ્લસ 2 બી. તો 3 ગુણ્યા 2, 3 એ ગુણ્યા 2 બી એટલે કે 3 એ બી પ્લસ 3 એ ગુણ્યા 5 સી એટલે કે 15 એસી વત્તા 3 સી અને 2 એ એટલે કે 6 એસી પ્લસ 3 સી અને 2 બી એટલે કે સિક્સ બી સી. તો સિક્સ એ બી પ્લસ 15 એસી પ્લસ છ એસી પ્લસ છ બીસી, એટલે કે છ એ બી વત્તા 15 એસી વત્તા છ એસી એટલે કે 21 એસી પ્લસ સિક્સ બી સી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, બાદબાકી કરો. આઠ વાયનો વર્ગ વત્તા છ એક્સ વાય માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેરમાંથી છ એક્સનો સ્ક્વેર માઇનસ ચાર એક્સ વાય પ્લસ પાંચ વાયનો વર્ગ. તો આઠ વાયનો વર્ગ વત્તા છ એક્સ વાય માઇનસ ત્રણ એક્સનો વર્ગ માઇનસ અહીંયા આવશે છ એક્સનો સ્ક્વેર માઇનસ ચાર એક્સ વાય પ્લસ પાંચ વાયનો વર્ગ. તો આઠ વાયનો વર્ગ વત્તા છ એક્સ વાય માઇનસ ત્રણ એક્સનો વર્ગ માઇનસ છ એક્સનો સ્ક્વેર પ્લસ ચાર એક્સ વાય માઇનસ પાંચ વાયનો વર્ગ. તો આઠ વાયનો વર્ગ માઇનસ પાંચ વાયનો વર્ગ વત્તા છ એક્સ વાય વત્તા ચાર એક્સ વાય માઇનસ ત્રણ એક્સનો વર્ગ માઇનસ છ એક્સનો વર્ગ એટલે કે ત્રણ વાયનો વર્ગ વત્તા દસ એક્સ વાય માઇનસ નવ એક્સનો સ્ક્વેર. ત્યાર પછી બીજું, પાંચ એ બી માઇનસ બે બીસી માઇનસ બે એસી પ્લસ દસ એબીસીમાંથી બે એ બી વત્તા પાંચ બીસી માઇનસ સાત એસી બાદ કરવાના છે. તો જો પાંચ એ બી માઇનસ બે બીસી માઇનસ ટુ એસી વત્તા દસ એબીસી માઇનસ કૌંસમાં આપણે લખીએ બીજું પદ આખું, બીજી પદાવલી, તો ટુ એ બી પ્લસ પાંચ બીસી માઇનસ સાત એસી. ચાલો હવે અહીંયા કૌંસ આપણે છોડવાનો છે, તો કૌંસ છોડીએ તો અંદરની બધી જ નિશાની ફરી જશે, તો આગળનું પદ એમને રહેશે બેઠે બેઠું જેમ છે તેમ. અહીંયા બે એ બી માઇનસ થઈ જશે, પાંચ બીસી માઇનસ થઈ જશે અને સાત એસી પ્લસ થઈ જશે. તો પાંચ એ બી માઇનસ બે એ બી માઇનસ બે બીસી માઇનસ પાંચ બીસી માઇનસ બે એસી પ્લસ સાત એસી પ્લસ સાત એબીસી, તો ત્રણ એ બી માઇનસ સાત બીસી પ્લસ પાંચ એસી વત્તા દસ એબીસી. ચાલો ત્યાર પછી છે નવમું, ગુણાકાર મેળવો. સાત પી ક્યુ આર અને કૌંસમાં છે P minus Q plus R, એટલે સાત પી ક્યુ આર કૌંસમાં P minus Q plus R, સાત પીનો સ્ક્વેર ક્યુ આર માઇનસ સાત પી ક્યુ આર પી સાત પી ક્યુનો સ્ક્વેર આર પ્લસ સાત પી ક્યુ આરનો સ્ક્વેર. ત્યાર પછી બીજું, એનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર અને એનો સ્ક્વેર વત્તા બીનો સ્ક્વેર, એટલે એનો સ્ક્વેર માઇનસ બીનો square A square plus B square. તો અહીંયા પ્રથમ પદનો વર્ગ એ સ્ક્વેર કૌંસમાં A square plus B square minus B square, પાછું બીજો પદ આખું એટલે કે એનો સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર, તો એની ચાર ઘાત પ્લસ એની બે ઘાત અને બીની બે ઘાત, એટલે કે એની ચાર ઘાત પ્લસ એનો સ્ક્વેર બીનો સ્ક્વેર માઇનસ બીનો સ્ક્વેર એનો સ્ક્વેર પ્લસ બીનો સ્ક્વેર, એટલે કે A square B square minus બીની ચાર ઘાત, એટલે અહીંયા જવાબ આવશે એની ચાર ઘાત માઇનસ બીની ચાર ઘાત. દસમું, એક વર્તુળની ત્રિજ્યા સાત એ બી માઇનસ સાત બીસી અને માઇનસ ચૌદ એસી છે, તો આ વર્તુળનો પરિઘ શોધો. પાઈની કિંમત આપણે બાવીસના છેદમાં સાત લેવાની છે. તો વર્તુળના પરિઘનું સૂત્ર મૂકીએ ટુ પાય આર, એમાં કિંમત મૂકીએ બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા સાત એ બી માઇનસ સાત બીસી માઇનસ ચૌદ એસી, તો સાત સાત ઉડી જશે એટલે બે ગુણ્યા બાવીસ એટલે કે 44 કૌંસમાં A B minus BC minus two AC. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વઅધ્યયન પોથી છે 2024-25ની, તે નવી સ્વઅધ્યયન પોથીના દરેકે દરેક ભાગના દરેક પાઠની સંપૂર્ણ સમજૂતી જે છે, સંપૂર્ણ સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એના ઉપર તમે ડાઉનલોડ કરી, એટલે કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે મેળવી શકો છો અને લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું 4p, ત્યાર પછી છે માઇનસ સાત ક્યુનો ઘન અને માઇનસ સાત પી ક્યુનો ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે વિકલ્પ એ, 196 પીનો સ્ક્વેર ક્યુની ચાર ઘાત. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સૂચના મુજબ ગણતરી કરો. સરવાળો, એમાં નવ એ એક્સ પ્લસ ત્રણ B Y minus C Z minus પાંચ બી વાય વત્તા એ એક્સ પ્લસ ત્રણ સી ઝેડ. તો નાઇન એ એક્સ પ્લસ ત્રણ B Y minus C Z A x minus પાંચ બી વાય પ્લસ ત્રણ સી ઝેડ. તો 10 એટલે કે અહીંયા પ્લસ દસ એ એક્સ અને એક્સ એટલે કે અહીંયા દસ A x plus minus minus two B Y plus બે સી ઝેડ. ત્યાર પછી ત્રીજું, બાદબાકી કરો. દસ એનો સ્ક્વેર બીનો સ્ક્વેર સી પ્લસ ચાર એ બીનો સ્ક્વેર સીનો સ્ક્વેર પ્લસ ટુ એનો સ્ક્વેર બી સીનો સ્ક્વેરમાંથી ટુ એ બીનો સ્ક્વેર સીનો સ્ક્વેર પ્લસ ચાર એનો સ્ક્વેર બીનો સ્ક્વેર સી માઇનસ પાંચ એનો સ્ક્વેર બી સીનો સ્ક્વેર. તો દસ એનો square B square C plus ચાર એ બીનો square C square plus two A square B C square. અહીંયા એમાંથી આપણે અહીંયા બાદ કરીએ તો ચાર એનો સ્ક્વેર બીનો સ્ક્વેર સી પ્લસ બી એ બીનો સ્ક્વેર સીનો સ્ક્વેર માઇનસ પાંચ એ સ્ક્વેર બી સી સ્ક્વેર. હવે ચાલો, અહીંયા દસમાંથી ચાર જશે એટલે છ એનો square B square C plus અહીંયા પ્લસ માઇનસ માઇનસ એટલે ચારમાંથી બે જશે તો બે એ બીનો સ્ક્વેર સીનો સ્ક્વેર પ્લસ અહીંયા પ્લસ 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 થશે એટલે બે વત્તા પાંચ એટલે કે સાત એ સ્ક્વેર બી સી સ્ક્વેર. ચાલો, ત્યાર પછી આપણને કહ્યું છે કે ગુણાકાર શોધો. માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય કૌંસ અહીંયા આવશે પાંચ એક્સ માઇનસ ચાર વાય. તો માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય કૌંસમાં પાંચ એક્સ માઇનસ ચાર વાય એટલે કે 15 એક્સનો ઘન વાય પ્લસ 12 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર. પાંચમું, ત્રણ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડનો સ્ક્વેર 17 એક્સ વાય ઝેડ. તો ત્રણ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર ઝેડનો સ્ક્વેર ગુણ્યા 17 એક્સ વાય ઝેડ એટલે કે 51, ત્રણ 17 ગુણ્યા ત્રણ એટલે કે 51. અહીંયા એક્સનો સ્ક્વેર, અહીંયા એક્સ એટલે કે એક્સનો ઘન, વાયનો સ્ક્વેર વાય એટલે કે વાયનો ઘન અને અહીંયા ઝેડનો સ્ક્વેર અને અહીંયા ઝેડ એટલે કે ઝેડનો ઘન. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 8ની આ જે સ્વાધ્યાયન પોથી છે તેનું પ્રકરણ નંબર 8 પણ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 8ની સ્વાધ્યાયન પોથી જે છે તેને ગણિત વિષયના પાઠ નંબર 9ના એટલે કે પ્રકરણ નંબર 9ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ધોરણ 8ની સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.